નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 16/12/2024 અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 16/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 2000થી 2280, ઈસબગુલ જે છે 2321થી 2880, તલ સફેદ જે છે 2111થી 2460 અને આગળ છે સુવા જે છે 1311થી 1595, રાયડો જે છે 1120થી 1157, વરિયાળી જે છે 1000થી 2500 અને હવે છેલ્લે છે મેથી જે છે 1140થી 1140, જીરું જેનો નીચો ભાવ છે 4190 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4905. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.